પચીસ ડિસેમ્બરના દિવસે ઈસા લોકો નાતાલના તહેવાર તરીકે ઉજવી રહ્યા છે. રાત્રિના સમયે ચર્ચોમાં પ્રાર્થના થતી હોય છે, પરંતુ ભારતમાં રહેનારા સનાતની હિન્દુઓ પોતાની વૈદિક સંસ્કૃતિ ભૂલી પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળતા દેખાઈ રહ્યા છે. હોટલ કે મોટા શોરૂમમાં પોતાના બિઝનેસ વધારવા જાહેરાત કરવા માટે પચીસ ડિસેમ્બરની રાત્રે સાન્તાક્લોઝનો બનાવી શોરૂમની દરવાજે કે હોટલની બહારે ડીજે સાથે બાળકોને એકત્રિત કરી નાચગાનની પાર્ટીઓ કરતા હોય છે અને ચોકલેટો આપતા હોય છે. તેથી બાળકો આ સાન્તાક્લોઝ તરફ આકર્ષાય છે, તેમજ નાતાલ અને ઈસાઈના તહેવારો તરફ વધુ પ્રભાવિત થતા હોય છે. ખરેખર આપણે ઋષિમુનિના વંશજો છીએ. આપણે ભગવાન શ્રીરામ અને કૃષ્ણને માનનારા છીએ, ત્યારે આપણા તહેવારને ઉત્સવપૂર્વક ઉજવવાનું આપણી સંસ્કૃતિ શીખવે છે, ના કે જોકર બનીને કે તેમની સાથે ઊભા રહીને ડાન્સ પાર્ટીઓ કરવાનું એ પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ છે. આજના દિવસે સનાતન હિન્દુ ધર્મના લોકોએ પોતાના આંગણામાં તુલસીજીનું પૂજન કરી અને આ દિવસને ઉજવવો જોઈએ.